જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અટાણે વાગી ગયા છે આઠ, સાડા આઠમાં વાર છે, આઠ જેવું થયું કદાચ. ને છે ને રોટલા થઈ ગયા, બપોરને કરી નાખ્યા મેં મારા નીતિન હારું દોઢ રોટલો કરી નાખ્યો, અડધો હું ખાઈ ને એક નીતિન ખાય. ને મારી માની દોઢ રોટલો લઈ ગયા ભેગો, ત્રણ કર્યા હતા. રોટલી થપ્પો કરી નાખ્યો, એક તો ઇન્સ્ટાગ્રામમાં મૂકવાનું શૂટિંગ કરી લીધું, વિડીયો ઉતારી લીધો. ને હવે બસ જો ઠામનો ઢગલો પડ્યો, ઠામ વિચારવાના. મારી માં કે મારે ગામમાં જાવ, મેં કીધું વાંધો નહીં જા ગામમાં તું, હું ઘેર છે, ટેન્શન લઈ જાય. એમાં રોટલો આપણે એનો બની ગયો. હા જોઈ લ્યો માખણ, મસ્તીનો રોટલો માખણથી માખી નાખ્યો આપણે. ફ્રીજની અંદર હોય, બાર ગઈ છે જરાક ઓલું થઈ ગયું, નબળું પડી ગયું.
છે ને કામકાજ કરીને થઈ ગઈ ફ્રી. હવે મારે જાવું ભૂરીને સાઈ દૂધ પીવરાવવા. કયું કયું નહીં રાયડું નાખે. હું કહું હાલો જાઉં તો એને સાઈ દૂધ પીવરાવી આવું તો એને નિરાશ થઈ જાય. હા માં હા હાલે હાલે લગાડ. હે ભગવાન, આખે આખું ઢાર્યું માથે લઈને બેઠી હતી, આખું ઢાર્યું કઈ પીવરાવે કઈ પીવરાવે કા લગાડ. જો બધા ઢોરને નીતિને નાખ્યું હતી ખાય ના. આ આને જોઈ ગયો, આને ક્યાં ગઈ ક્યાં ગઈ? હા આ રહી. એ ઓઢણ ઓઢણ. મિત્રો મારી માં ગઈ હતી મોટા ઉપાડે બોરડી ગામમાં દુકાઈને, મારે કે દુકાઈને જાવું દુકાઈને જાવું, આમ કીધું વાંધો નહીં જા. પછી નીતિન આગળ ગયો મોટો ઉપાડે છે, તેડી આવ્યો મારી માને.
હો.
દેવા મામા ખેતરમાં મારે છે સોરી વાઢવા આવવાનું ઓસીતા નક્કી થયું. કા
સોરીમાં બહુ હિંગુ કે કે બહુ જામતી નથી ને હોય કે સુમાં હું આવ્યું ઢોકળું હતી કે કેદી ખાલી થાય હતી કે તમારે ઢોર હારું વાઢી જાવ.
હા તે જો આમ નીતિન વાહે આવે, આ મા દીકરી મોય થઈ ગયું વાઢવામાં જાય.
હા, એ ઘા આવ્યો મોટરસાયકલ લઈને. હો દા ભાઈ, આ સોરી વાઢો તો કા વઢાવી નાખો.
અમાર અમાર મોટી માં બધાય જો ફરી પડ્યા.
સુમા હોય તમે કીધું આ વેડિયામાં કે ભાઈ સુમા હું આવ્યું ઢોકળું ને તમે સોરી વાઢવા. આ તો જો દેવો મામો તો એમાં એટલો ફોન છે તોય.
વાઢીએ એટલે થાય ગરમી. જોઈ લેજો સોરી, પાંચસો વીઘાની સોરી હે મિત્રો. તો ફાઇનલી આપણે છે ને સોરી વાઢી લીધી, ત્રણેક ભારીઓ જેટલી વાઢી સોરી, પણ આપણે છે ને ઘેર લઈ જવાની બે જ ભારી છે. બપોર પછી અમે શ્યારે આવ્યું, પછી અમે શ્યારે હે ને હરખીથી વાઢી લેવું એક ટોલી જેટલી. પછી દેવા મામાને કે હું ટોલી નાખી જાય, નાખી જવાનું ઘેર તો વાંધો નહીં હો. દેવા મામાને નાખી જાય ઘેર ટોલી. હા બાકી જોઈ લેજો દેવા મામા લુક આવે છે.
ફુસકટ ફુસકટ કાઢીને ગરમી કેવી થાય દેવા મામા, આ તડકો એવો પડે,
ખેડૂતની વેદના સાંભળજો.
ખેડૂની વેદના સાંભળજો એમ કીએ. દેવા મામા અમારે બુસ્કટ પહેરીને પછી
આમ જો, આમાં ત્રીસ હજાર નો કઈ ખર્ચો થયો, આમાં એક છોડવો દાણો નથી થયો કઈ.
આ સોરી આઠ વીઘાની, સાત આઠ વીઘાની છે કાં દેવા મામા? સાત આઠ વીઘાની સોરી છે. ત્રીસેક હજાર નો ખર્ચો કર્યો, બિયારણ એટલું મોંઘું આવ્યું, દવા એટલી કરી, પાણી વાયરા, ખે ટ્રેક્ટર વાયકા, ને આમાંથી કઈ ફાયદો ન થયો એને. હવે કાં ફેર હોય તાર આમ જાણે, હવે બિયારણમાં ફેર આવી ગયો હોય કે હું હોય, એટલે ખેડૂને આ રીતના હોય. જોઈ લેજો અટાણે તમે નજરે છે ને બધાયની, થાય તો થાય નકર જય માતાજી.
થાય તો થાય ને, લાગે તો બાર નકર તો
થોથા લાગે તો બાણ નકર થોથા એમ કે મારી માં. એટલે ખેડૂતની જો આવી વેદના હોય, ન થાય તો કેવા કીને જ આવું આપણે, કોઈને કઈ હગીએ? અંદર અંદર રોઈ લેવાનું કે ભાઈ થયું નહીં મારા, કે આઠ વીઘાની સોરી ને એવડો ખર્ચો કર્યો ને કઈ ને ફાયદો થયો નહીં આમાંથી. હવે ઢોર ધરા હે, બીજું તો શું કરવું, ઢોરતા ખા હે. હાલો હવે ભારીયું ભરી લઈએ. ધીરુભાઈ ની જો આમાં ભરવા માંડ્યા ભારીયું. હા જો આમાં ધીરુ ને શીતલભાઈ ના ટ્રેક્ટર માં ભારી ભરે, પછી જો નીતિન માં વાઢે, મારી માં જો આઈ વાઢે. પછી દેવા મામા ખાવા નથી જાવું, બપોરા બપોરા મારી મોટી માં વરખતી હતી તમને બપોરા કરવા. હાલો મિત્રો, લુગડા જો અહીં હેઠા ઉડે, આપણે ભારી ભરી લઈએ, પછી ઘેર વહી જાય. ભૂખ લાગી જોરદાર હો, કઈ ન ઘટે ભૂખમાં. હાલો મિત્રો, તમે જોઈ શકો છો ટેકનોલોજી કરી મેં ઈ. મારી માને તડકો ન લાગવો જોઈએ, જોઈ લ્યો તમે. મેં એની માથે સાયો કર્યો ને મા તારે હવે વાઢવાનું. મિત્રો તમે ભલે ગમે કે આપણું ગુજરાત આગળ તો આવે હો ધીરે ધીરે કરતું કે નહીં માં, આપણે આગળ તો આવી જાવ ધીરે ધીરે કરતા, જોઈ લેજો તમે.
સાયો રાખી એટલે તો
હા, પણ આવો આઈડિયો અમુક ને જ આવે માં. હા શું કહી દે, તને મજા આવે કે નહીં?
મજા આવે. હા, ટાટા બોર જેવા હેડા પડે.
હાલ હાલ વાઢવા માંડ.
અરે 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 અરે,
હા, એટલે આને છે ને ટેકનોલોજી કહેવાય મિત્રો,
હું જો બુસ્કટ નો પહેરું, માથે નો બાંધો, એટલે ટેકનોલોજી કરવી પડે ને તારે.
એટલે તો સાયું. હા ટેકનોલોજી. હાલો સાડા બાર થયા, ઘેર જઈને બપોરા કરી લઈએ હવે મિત્રો. તો હું હવે ઘેર જાઉં. બે ભારીયું ભર્યું હતી, એક ભારી નીતિ ને ધીરુભાઈ ઘર સુધી પુગાડી થાકી ગયો. એક ભારી મેં ભરી, હું ધીરુભાઈ ઘર સુધી પૂગી થાકી ગઈ. પછી ઈ ભારી મેં મારી માને ચડાવી દીધી. મેં કીધું હાલ હવે અહીંથી તું પુગાડ ઘેર. વારા ફરતી મા દીકરી ભારી પુગાડી ગયું ઘેર, ને હું જરાક વાહે રહી ગઈ. હું અહીં ગઈ હતી દેવા મામા ન્યા, શાંતિ શાંતિ તમે ઓળખતા હતા આમ કરતા હોય મોટી માં ન્યા. એ કે કીસુ મુરબો લેતી જા, અમે બનાવ્યો હતી. જો મુરબો અહીંયાથી લીધો, હવે બપોરા કરવા તો હું છે નહીં, ત્યાં ફ્રીજમાંથી ઠંડા પાણીના બે ગ્લાસ લઈને પી ગયું, બે ગ્લાસ આખા. એટલે ખાવાની હું જરાય છે નહીં. હવે હવે મોડેથી ખાય ભૂખ લાગશે તો અટાણે તો હાવ પૂરું છે, પેટ ભંભાની ઘોડે ભર્યું હાવ. તમારી માં નીતિન ભાઈ જો મગના આપણે સોરી નાખે ઢોરને. હા હોય ખાય કે ન ખાય ભગવાન જાણે. લગભગ તો ખાય જ જાય, હારામાં હારી છે લીલી કસમ જેવી.
A few moments later.
હાલો વાયગા હાડા સો ને અમારે બધા બપોરે ઉઠી ઉઠીને અડધા આમ વાઢવા ગયા સોરી, પછી અડધા અડધા એટલે કે મારા પપ્પા દુખાઈને ગયા ને હું નહોતી ગઈ સોરી વાઢવા. મારે લુગડા ધોવા હતા, પછી ઠામ વિચારવાના હતા, હજુ આજે ફરિયાની હું કામ હોય એટલે પછી મારી માએ ના પાડ્યું તું જામા, એ કે હું પછી જામ ને તો હાંજે આવીને મારી માને આરો થાય કરતા ને મને આરો થાય, બે માં થાય કે કરીએ ને તો કરવા કોણ આવે? હવે કામવાળી તો નથી રખાતી, સમજી લ્યો. જો કે રાખે તો મને કઈ વાંધો નથી, તો હા પાડો એમ છે. હા ને મિત્રો તમે મારા ફેસ ઉપર જોઈ શકો છો આ કપાળ જરાક પિમ્પલ થઈ ગયા કપાળમાં. પિમ્પલ થવાનું કારણ એ છે કે હમણાં ફંક્શનમાં ગઈ હતી ને તો કોઈ દી મોટા મેકઅપ નથી કરતી, પણ તે દી થોડાક મેકઅપ કરીને ગઈ હતી. એટલે હું કોઈ દી જિંદગીની માલિક મેં મારા મોઢા મેકઅપ નથી કર્યો, કે લગ્ન પ્રસંગ હોય ને તો જ કરું, બાકી નહીં. તો મેકઅપ કર્યો હતો તો મેકઅપ આપણા ફેસમાં હતો નતો, જોઈ લ્યો કાયદેસર તમને દેખાતું હશે, આ રીતના થઈ ગયું જોઈ લ્યો. એટલે આપણા ફેસમાં મેકઅપ હતો નથી, પણ સારું મોટી જાહેરી પ્રાર્થના કરજો કે મારું મોઢું હરખું થઈ જાય પાછું હતું એવું. ને છે ને લકીની હવે તો બહુ યાદ નથી આવતી, કઈ ઠાવકી આવી હતી એક દી તમે સમજી લ્યો ગમે એને વહેમું લાગે એને લાગ્યું હે અમે જ નહીં, ઈ સમજી લ્યો પ્રાણી માણા કરતા વધુ સમજે એટલે ઈને અમાર કરતા ડબલ વહેમું લાગ્યું. અમે ઉજેરીને મોટો કર્યો તો રૂને કુંભળેથી ને દૂધ પીવરાવીને, એટલે ઈને અમાર કરતા વધુ ડબલ વહેમું લાગ્યું. પણ સારું હખિયો થાય અહીં કરતા વધારે જેલમાંથી છૂટ્યો. ને કાલ મારી માને ઠાવકો વહેમું લાગ્યું તો આજ મારી માનું ઓહાણ છે નહીં, મારી માં કેરીઓ ને થાળીઓ ભરી ભરીને ખાય કેરી, હું તમને દેખાડું જારું. આજ તા કોઈને થાય નહીં કે લકી હતો કે નતો. આજ તો હવારું લકીનું નામે નથી લીધું, ભૂલી જ ગઈ હાવ લકીને. માં હાવ આમ
પેટીએ જાવ ને પેટીએ તો એના રોટલા બપોરે ખાઈ લઈને એટલે એનું ઓહાણ આવે કે રોટલા કૂતરાના.
હાઈ જે કેવું કાલ યાદ આવતું હતું.
હા, હાજે યાદ આવતું તું, બપોરે યાદ આવતું તું. હાલો કેરીયું ખાવા, બાકીની ફેમિલી ન જોતા હો. હા, એમાં શું છે કે ભાઈ આમાં બધી કેરીયું દુધાણા એ બધું એમાં ઢોરાતું ને પડાતું હોય. હાલો કેરીયું ખાવા. લ્યો તમને બધાયને આ માઇક પહેરાય,
માઇક ની બેક વાતું કર ને ખાલી વિડીયો પૂરો.
આ ભાઈ પહેરાય ને દીદી.
ના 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 બોલ આમ રાખી.
મિત્રો તમને બધાને ખબર હશે કે આગલા વિડીયામાં મેં કીધું તું અમારા ઓલા રાંભી ફૂઈ છે ને અમારા પાડોશી ઓલું વાવાઝોડામાં કેરીયું ખરી ગઈ તું એ દઈ ગયા હતા, પણ જો ઉપરથી પડે ને એટલે મોં ખરાબ થઈ ગયા. જો ને પાછી હું શનિવાર ને દી લઈ આવી હતી બે કિલો કેરી પાકવતી, ઈ બધા ખાતા રાખ્યા અને કોઈ જોવા ન ગયા એટલે આ બગડી ગયું. અને અમુક અમુક થાકી રહી છે ને, ને હાક ખરે ને હાક ઈ આંબો ઉતારી લેવાય ને આ પાસે હાખું ખર્યું કે ન ખર્યું અને કેરીયું ખરી ગયું હતી. જો પાછી પાછી થી આવ્યું. જો મેં કીધું કે અરે ઊભી રાખ, ક્યાં વઈ જા?
હાલો મિત્રો, ઈ જી કે ઈ જી કે
તેને મિત્રો અમે સોરી વાટવા ગયા તા હો.
મેં કીધું
અમે આગળી આવ્યા મા દીકરો બેન જો નીતિન પીગુન બદલાવે જાય.
કીધું મામા ભૂખ લાગી, મારે ખાવું બસ હવે. હાલો મિત્રો, નીતિન જો ઢોરને ફેરવે, જોઈ શકો છો તમે. અહીંયા આપણી ઓઢણ ઊભી, ઓઢણ. અરે અરે પણ વારે વાહ, કા કા હે કાં થયું તને? હા શું બોલ બોલ બોલ. ઓઢણ ઓઢણ, અરે પણ ઓઢણ ભૂખી થાય અમારી. હાલો તમને ટીલુની મુલાકાત કરાવ દઉં. બસ બસ બસ, જઈ લ્યો. આપણે ટીલુભાઈ આરામથી ખાય. ટીલુ, અમે ટીલુ નાખું રૂંગા આવે એનું કારણ શું હોય જરાક કઈ આઈડિયો હોય તો બતાવીજો, કારણ કે લગભગ બધા ગાયું ને એના પારું ને બધાને આંખમાંથી રૂંગા આવતા જ હોય. આને ચાલુ થઈ ગયા એવડાને. તમારા પાસે આનો કઈ ઈલાજ હોય તો મને કહીજો, હું એને આખું ધોઈતા દઉં, પણ તોય પાછા રૂંગા આવે ને આંખમાંથી. ભગવાન જાણે કે હરો હતો કઈ દુઃખ બુખ છે નહીં હોય એને, તમને વળી એમ ન લાગે દુખી હે. પેટમાં ખાડાનું કહે ઘણા કોમેન્ટ કરીને, પણ પેટમાં ખાડો ગમે પારું ને દેખાય જ. ધવરાવીએ અમે, એવું નથી કે નથી ધવરાવતા. અમારા પાસે લગભગ બધા ઢોર હખિયા જોઈએ, અમે દુખી થવા દઈએ નહીં, બરોબર? એવું બધું છે.
હવે તને વાહિદાન તગાર ઉપર છે ગાઈ કેરીઓ ખાઈ લીધી.
હા, હવે કેરીઓ ખાઈ લીધી એટલે વાહી તગારું ખાઈ એવું પડીએ.
તારે ખાવી ઓઢણ?
એમાં કેરી નથી ખાવી હો મારે.
ઓઢણ ને કહો ભાઈ.
હા, હાલો તો આપણે આજનો વિડીયો પૂરો કરી દઈએ. જો તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને આવજો બધા.